ડીસા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનમાં રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો ડીસા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ વિવિધ સેવાકીય તેમજ રચનાત્મક પ્રવૃત્તિ કરવામાં અગ્રેસર છે ત્યારે અત્યારે શ્રાવણ માસમાં વિવિધ તહેવારોમાં રક્ષાબંધનને લઈને આજ રોજ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશનના ભાઈઓ તથા બહેનોને કંકુ તિલક કરી મોં મીઠું કરાવી રાખડી બાંધી તેમને આશીર્વાદ આપ્યા હતા આ પ્રસંગે ડીસા દક્ષિણ પીઆઈ ચૌધરી કેવલભાઈ પરમાર અને રમેશભાઈને બાપાનું પુસ્તક અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના પ્રમુખ પૂજાબેન મંત્રી બીનાબેન મહામંત્રી જ્યોતિબેન રવિનાબેન ખજાંચી તેમજ વર્ષાબેન તન્વીબેન ફાલ્ગુનીબહેન જાગુબેન ગીતાબેન વગેરે હાજર રહી રાખડી બાંધી હતી ઇન્ટરનેશનલ લોહાણા સમાજ જિલ્લા પ્રમુખ આનંદ ઠક્કર કલ્પેશભાઈ દિલીપભાઈ રતાણી કનુભાઈ તૃપ્તિ હાજર રહ્યા હતા અને તેમને પણ બહેનોએ રાખડી બાંધી આશીર્વાદ આપ્યા હતા જય શ્રી રામ જય જલારામ જય ગૌ માતા હું પૂજાબેન ઠક્કર ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ પ્રમુખ બનાસકાંઠા સનાતન ધર્મ મહામંત્રી તરીકે પણ દિશામાં ફરજ બજાવું છું અને બીજું કે કેવું કહેવા માગું છું કે આજે પવિત્ર શ્રવણ માસમાં અમારા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા આજે જે દક્ષિણ પોલીસ સ્ટેશન દિશા ખાતે અમારો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે રક્ષાબંધનનો તો અમે બધા હરેક ભાઈ પોલીસ ભાઈઓને રાખડી બાંધી અને બહેનોને પણ રાખડી બાંધી અને ખૂબ ખૂબ ઢગલા બંધ આશીર્વાદ આપ્યા એવા એમને પણ અમને આશીર્વાદ આપ્યા એ રીતે અમે ગઈ સાલ પણ અમે અમારો જલારામ મંદિર ખાતે પત્રકાર ભાઈઓને અને આનંદભાઈ લોહાણાની તંત્રી એમને પણ એમનો પણ અમને રક્ષા બાંધી અને ખૂબ જ આશીર્વાદ આપ્યા હતા પત્રકાર ભાઈઓને એવી રીતે આજે અમે દક્ષિણ પોલીસ સ્ટેશનમાં રાખડી બાંધવા તો પોલીસ ભાઈઓએ પણ અમને એટલું વચન આપ્યું કે અમે તમારી સાથી છીએ તમારે અમારી બેન ભાઈઓનું કોઈ કામ પડે તો કહેજો પણ અમે પણ એમને એવું કીધું કે તમારે અમારા માટે કોઈ કામ પડે તો હંમેશા આ બહેનો તમારા માટે તૈયાર છે અને બીજું એ ખૂબ ખૂબ પોલીસ ભાઈઓને ખૂબ રક્ષા કરે ખૂબ સેવા કરે દેશની રક્ષા કરે આ ખૂબ સેવા કરે એવી આ બહેનના આશીર્વાદ છે અને હરેક લોહાણા મહિલા મંડળી બહેનોના અમે ખૂબ ખૂબ ઢગલાબંધ દિલથી આશીર્વાદ છે જય જલારામ